હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. અને તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું હવે આરઆર તૈયાર થઈ ગયા છે મિત્રો. તમે ઘણી બધી ન્યૂઝ સાંભળી હશે, બરોબર? એના અંદર આપણે પણ હવે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણે વીડિયો અપલોડ કરતા રહીએ છીએ મિત્રો, બરોબર? આપણી ચેનલ પર પડેલા હશે, એ તમારે જોઈ લેવાના. હવે આપણે જોઈએ મિત્રો કે બંધારણનું આજનો આપણો વિષય છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે. અને બંધારણ મિત્રો આપણા પોલીસ કોન્સ્ટેબલના અંદર ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે. તમને ખબર છે મિત્રો, બસો માર્ક્સનું પેપર છે, ત્રણ કલાક તમને મળવાના છે. વિભાગ એ અને વિભાગ બીના અંદર મિત્રો ચાલીસ ચાલીસ ટકા તમારે માર્ક્સ લાવવાના રહેશે. એ તમને બધી બાબત તમને ખબર છે, એટલે ફરીથી હું તમને નહીં કહું મિત્રો. બીજું, અગાઉના વિડીયોના અંદર મેં બધી ઇન્ફોર્મેશન આપી દીધેલી છે, તો એના અંદર ટાઈમ વેસ્ટ કર્યા વગર મિત્રો આપણે બંધારણની પ્રશ્નોત્તરી સારી રીતે સમજીએ, બરોબર? જે તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર ત્રીસ માર્ક્સનું પૂછાશે અને ગુજરાતની દરેક એક્ઝામના અંદર મિત્રો આ બંધારણ તમને આવવાનું છે, બરોબર? અને બીજી મહત્વની વસ્તુ કે સીસીઈની તમે પ્રિલિમ્સ પાસ કરો એના પછી મેન્સ આવશે, જે ગ્રુપ બી છે, એના અંદર પણ બંધારણ સારું એવું પૂછાવાનું છે. એટલે આ વીડિયો ગુજરાતની તમામ એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે, બરોબર? હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે બંધારણનો સમજીએ મિત્રો કે ભારતીય બંધારણમાં ભારતનો ઉલ્લેખ કેટલા નામે થયેલો છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતીય બંધારણમાં ભારતનો ઉલ્લેખ કેટલા નામે થયો છે? તો બે નામથી થયો છે. ભારત અર્થાત ઇન્ડિયા, આવા બે નામથી મિત્રો બંધારણના અંદર ઉલ્લેખ થયો છે ભારત નામનો. યાદ રાખી લેજો, ભારત અર્થાત ઇન્ડિયા. અને આ પ્રશ્ન છે ને મિત્રો ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર? અગાઉની એક્ઝામના અંદર પૂછાયો છે, તમે પેપર ઉઠાઈને જોઈ શકો છો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત કેવા પ્રકારનો દેશ છે? તો ભારત છે મિત્રો એક સંઘ છે, જેને આપણે અંગ્રેજીના અંદર યુનિયન તરીકે ઓળખીએ છીએ. તો આ રીતનો પણ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર બની શકે છે. કોન્સ્ટેબલના અંદર મિત્રો તમને ખબર છે કે હસમુખ પટેલ સાહેબ છે, બરોબર? એટલે હવે તમને આના અંદર જોડકા સ્વરૂપે પણ પ્રશ્નો આવી શકે છે, વિધાન વાક્ય સ્વરૂપે પણ પ્રશ્નો આવી શકે છે. એટલા માટે તમારે ડીપલી તૈયારી કરવાની રહેશે. અને આ જે વીડિયો છે ને મિત્રો એ તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને કોન્સ્ટેબલ માટે આપણે અલગથી આખું પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે મિત્રો, એના અંદર બધા વીડિયો તમને જોવા મળશે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના આર્ટિકલ બે મુજબ કોઈ વિદેશી રાજ્યોને ભારતમાં મિલાવવા બાબતે રાષ્ટ્રપતિ શું રોલ છે? તો રાષ્ટ્રપતિને ખાલી સૂચના અપાય છે, બરોબર? બીજો કોઈ પ્રકારનો રોલ હોતો નથી. એમને સૂચના જ આપવામાં આવશે કે તમારે આ જે ભાગ છે ને આપણા ભારતના અંદર મિલાવવાનો છે, તો બસ આટલી સૂચના આપવાની રહેશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો કે અનુચ્છેદ બે મુજબ ભારતમાં બાવીસમું રાજ્ય કયું ઉમેરાયું? તો સિક્કિમ છે ને મિત્રો એ અનુચ્છેદ બે મુજબ બાવીસમા નંબરનું ભારતનું રાજ્ય ઉમેરાયેલું છે. તો આટલી ડિટેલ યાદ રાખવાની રહેશે મિત્રો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુચ્છેદ ત્રણ મુજબ કયું રાજ્ય નથી બનેલું? તો યાદ રાખી લેજો મિત્રો, અનુચ્છેદ ત્રણ મુજબ ગોવા રાજ્ય છે ને એ અનુચ્છેદ ત્રણ મુજબ બનેલું રાજ્ય નથી. એટલે આ રીતના પણ પ્રશ્નો હવે તમારી એક્ઝામના અંદર આવી શકે છે. વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવું. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિક્કિમ કેટલામાં બંધારણીય સુધારા દ્વારા ભારતમાં ભળ્યું હતું? તો યાદ રાખી લેજો મિત્રો, સિક્કિમ છે ને એ છત્રીસમાં બંધારણીય સુધારા દ્વારા ભારતમાં ભેળવવામાં આવેલું હતું. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારંવાર આ પ્રશ્ન પૂછાય છે સિક્કિમ વાળો. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે મિત્રો સમજીએ કે હાલ બંધારણમાં કેટલા અનુચ્છેદો છે? તો હાલ બંધારણના અંદર મિત્રો ચારસો અડસઠ અનુચ્છેદ છે. યાદ રાખી લેજો મિત્રો, હાલના બંધારણના અંદર ચારસો અડસઠ અનુચ્છેદ છે, બરોબર. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમેરિકામાં કેવા પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે? તો યાદ રાખી લેજો મિત્રો, અમેરિકાના અંદર ફેડરેશન પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે. તો આવા રીતના મિત્રો પ્રશ્નોનો લેવલ છે અને હવે આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેસ્ટ ઇન્ડિઝમાં કયા પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે? તો વેસ્ટ ઇન્ડિઝના અંદર મિત્રો કો ફેડરલ પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે. તો આ બધી જે ડિટેલ્સ છે મિત્રો એ ખૂબ ઉપયોગી છે, બરોબર. તમારી કોન્સ્ટેબલની એક્ઝામ, સીસીઈની જે મેન્સની જે વિભાગ બી આવશે મિત્રો, એના અંદર પણ આ રીતનું આવશે. ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર હવે મિત્રો આ લેવલના પ્રશ્નો પૂછાશે, એટલે આ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને કોન્સ્ટેબલ માટે તો મિત્રો ખૂબ જ ઉપયોગી છે મિત્રો, કારણ કે આ જે બંધારણ છે એ ત્રીસ ગુણનું પૂછાવાનું છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની આંતરિક સીમામાં સંસદની મંજૂરીથી કરી શકાય છે કયો અનુચ્છેદ છે? તો યાદ રાખી લેજો મિત્રો, તો ભારતની આંતરિક સીમા સંસદની મંજૂરીથી કરી શકાય છે. આ કયા અનુચ્છેદના અંદર લખેલું છે? તો અનુચ્છેદ ત્રણના અંદર મિત્રો આ બાબત લખવામાં આવેલી છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણમાં અનુચ્છેદ એક મુજબ ભારત એટલે શું? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના બંધારણના અંદર અનુચ્છેદ એક એવું કહે છે ભારત એટલે રાજ્યનો બનેલો સંઘ, આવું કહેવામાં આવેલું છે. આ રીતનો કોર્નર પ્રશ્ન મિત્રો તમારે બની શકે છે. હવે બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંઘના નવા રાજ્યોને પ્રવેશ આપવાનો અધિકાર કોને છે? તો યાદ રાખી લેજો મિત્રો, સંઘના નવા રાજ્યોને પ્રવેશ આપવાનો અધિકાર સંસદને જ છે ફક્ત. આ પ્રશ્ન પણ ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયેલો છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ, ફરીથી આવ્યો મિત્રો, અલગ અલગ એંગલથી આ રીતે પૂછાઈ શકે છે કે ભારતના અનુસંધાનમાં અનુચ્છેદ એક મુજબ ભારત દેશનું નામ શું છે? તો યાદ રાખી લેજો મિત્રો, ઇન્ડિયા અર્થાત ભારત આવું નામ આપવામાં આવ્યું છે અનુચ્છેદ એક મુજબ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં દેશમાં અસ્તિત્વ ધરાવતા રાજ્યોમાંથી નવા રાજ્યોની સ્થાપનાની સત્તા કયા અનુચ્છેદમાં રજૂ કરી છે? તો અનુચ્છેદ ત્રણના અંદર મિત્રો નવા રાજ્યો બનાવવાની સત્તા રજૂ કરવામાં આવી છે અનુચ્છેદ ત્રણના અંદર. ડાયરેક્ટ આ રીતના અનુચ્છેદ હવે પૂછાઈ શકે છે મિત્રો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે બંધારણના કયા અનુચ્છેદ મુજબ બહારના રાજ્યને ભારત સંઘ સાથે જોડી શકાય છે? તો મિત્રો અનુચ્છેદ બેના અંદર એવી વિગત આપવામાં આવી છે કે બહારના રાજ્યને ભારતના સંઘ રાજ્યના અંદર આપણે જોડી શકીએ છીએ. હવે સોળમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કેન્દ્રમાં નવા રાજ્યોને દાખલ કરવા અથવા તેમની સ્થાપના કરવા બાબતની જોગવાઈ ભારતીય સંવિધાનના કાયદાના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે?
તો અનુચ્છેદ બેના અંદર કરવામાં આવી છે. આર્ટિકલ એટલે જ મિત્રો અનુચ્છેદ થાય, બરોબર? આટલી ડિટેલ યાદ રાખવાની. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અગાઉ એક્ઝામના અંદર ઘણીવાર પૂછાઈ ગયેલો છે કે ભારત સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરવાની સત્તા કોની પાસે છે? તો સંસદ પાસે છે. યાદ રાખી લેજો મિત્રો, બરોબર? એકવાર જોઈ લો કે ભારત સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરવાની સત્તા કોની જોડે છે? તો સંસદ પાસે છે. આવા પ્રશ્નો મિત્રો તમારી કોન્સ્ટેબલ, સીસીઈ ઘણી બધી એક્ઝામો છે મિત્રો, એના અંદર આ પૂછાઈ શકે છે. તમારું બંધારણ ખાસ કરીને તમારે કોન્સ્ટેબલના અંદર તો તૈયાર કરવું જ પડશે, ત્રીસ ગુણનું પૂછાશે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરતા પહેલા સંસદે કોની પૂર્વ મંજૂરી લેવી આવશ્યક છે? તો સંબંધિત રાજ્યના રાજ્યપાલની મિત્રો મંજૂરી લેવી જરૂરી છે, બરોબર? સીમા, ક્ષેત્ર અથવા નામના અંદર ફેરફાર કરવો હોય રાજ્યની કોઈ પણ સીમા, ક્ષેત્ર, નામના અંદર, તો તમારે જે તે રાજ્ય સંબંધિત જે રાજ્યપાલ હોય ને એની તમારે પૂર્વ મંજૂરી લેવી પડે. આવા પણ પ્રશ્નો અગાઉ પૂછાઈ ગયા છે, પેપર ચેકઆઉટ કરી લેવા. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યોની સીમા, ક્ષેત્ર અને નામોમાં પરિવર્તન માટે કઈ બહુમતી જરૂરી છે? તો યાદ રાખી લેવાની મિત્રો, રાજ્યોની સીમા, ક્ષેત્ર અને નામમાં પરિવર્તન કરવા માટે યાદ રાખી લેવાની મિત્રો, સાધારણ બહુમતી ના જોઈએ, બરોબર? વિશિષ્ટ બહુમતી જ જોઈએ. વિશિષ્ટ બહુમતી હોવી જોઈએ મિત્રો, અને અમુક રાજ્યો તમારા સમર્થનના અંદર હોવા જોઈએ, બરોબર? ત્યારે જ તમે આના અંદર નામ, બરોબર, સીમા અને ક્ષેત્રના અંદર પરિવર્તન કરી શકો છો, બરોબર? સાધારણ બહુમતી ન ચાલે, એટલા માટે આ જવાબ ના આવે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજ કે ભારતના બંધારણમાં સમવાયતંત્ર શબ્દ કયા અનુચ્છેદના અંદર આપવામાં આવ્યો છે? તો અનુચ્છેદ ત્રણસો અડસઠના અંદર પ્રયોજવાના અંદર આવ્યો છે મિત્રો આ સમવાયતંત્ર શબ્દ. યાદ રાખી લેવાનો મિત્રો, આ રીતનો પણ ડાયરેક્ટ પ્રશ્ન પૂછાઈ શકે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યના કેટલાક ક્ષેત્રોને ભેગા કરીને રાજ્યનો દરજ્જો આપી શકે? તો એ સન મિત્રો સંસદ કરી શકે, બરોબર? રાજ્ય હોય, દાખલા તરીકે ચાર રાજ્ય હોય, એના અમુક અમુક ભાગ ભેગા કરીને એક નવું રાજ્ય બનાવી શકે, એવો દરજ્જો કોણ આપી શકે છે મિત્રો? તો સંસદ આપી શકે છે, બરોબર? કોઈના જોડે પાવર નથી. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં કોના દ્વારા વહીવટ થાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, કેન્દ્ર શાસિત પ્રદેશોના અંદર મિત્રો રાષ્ટ્રપ્રમુખ, જેને આપણે રાષ્ટ્રપતિ કહીએ છીએ, એના દ્વારા વહીવટ થતો હોય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશોનો વહીવટ કેન્દ્રના કયા મંત્રાલયને હસ્તક છે? તો યાદ રાખી લેજો મિત્રો, કેન્દ્ર શાસિત પ્રદેશોનો વહીવટ કેન્દ્રના ગૃહ બાબતનું જે મંત્રાલય હોય ને એના હસ્તક હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, કેન્દ્ર શાસિત પ્રદેશને લગતા મિત્રો આ બે ત્રણ પ્રશ્નો છે ને એ મોસ્ટ આઈએમપી છે અને વારંવાર આ તમારી એક્ઝામોના અંદર આવતા હોય છે, એટલે ગોખી નાખવાના, વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવું, બરોબર? આ તમારા કોન્સ્ટેબલ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવેલા છે? તો અનુસૂચિ એકના અંદર મિત્રો જેટલા રાજ્યો છે અથવા જેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમના નામની યાદી અનુસૂચિ એકના અંદર આપવામાં આવેલી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, પૂછાઈ શકે છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે બંધારણના અનુચ્છેદ બાર પ્રમાણે રાજ્યની વ્યાખ્યામાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો કેન્દ્ર અને રાજ્યના કારોબારી તંત્રો, એલઆઈસી અને ઓએનજીસી જેવી સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો. આને રાજ્ય તરીકે ગણવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુચ્છેદ ત્રણમાં શાનો સમાવેશ કરવામાં આવેલો છે? તો અનુચ્છેદ ત્રણના અંદર મિત્રો નવા રાજ્યોનું નિર્માણ અને રાજ્યોના નામોમાં પરિવર્તન કરવાનો આ સમાવેશ કરવામાં આવેલો છે અનુચ્છેદ ત્રણના અંદર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘ સમવાય તંત્ર એટલે શું? તો યાદ રાખી લેજો મિત્રો, સત્તાનું વિભાજન મિત્રો એને સંઘ સમવાય તંત્ર તરીકે ઓળખવામાં આવે છે, સત્તાનું વિભાજન. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ક્ષેત્રને લોકમત દ્વારા ભારતમાં એકત્રિત કરવામાં આવ્યા હતા? તો યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર. આ જ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર સો ટકા પૂછાવાના. તો પ્રશ્નને એકવાર સમજી લો મિત્રો કે કયા ક્ષેત્રને લોકમત દ્વારા ભારતમાં એકત્રિત કરવામાં આવ્યા હતા? તો જુનાગઢ અને સિક્કિમના મિત્રો લોકમત દ્વારા ભારતમાં એકત્રિત અથવા જોડાણ કરવામાં આવ્યા હતા. આ ક્યારેય પૂછાયો નથી મિત્રો, પણ પૂછાઈ શકે છે, એટલા માટે આ ડિટેલ લેવી પડીને આ પ્રશ્ન તમારા માટે નવો હશે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું રાષ્ટ્રીય રાજ્યની શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? તો કાનૂની અથવા રાજકીય એમ કે એકમ કે જે સાંસ્કૃતિક અને સામાજિક એકમ પણ છે. તો યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પણ તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણના સંદર્ભમાં કયો પ્રથમ લેખિત કાયદો હતો? તો રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર એ છે મિત્રો ભારતીય બંધારણના સંદર્ભના અંદર પ્રથમ લેખિત કાયદો હતો, રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર. યાદ રાખી લેજો મિત્રો, આવા પ્રશ્નોનું લેવલ તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેબિનેટ મિશનમાં કયા સભ્યોનો સમાવેશ થાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, કેબિનેટ મિશનના અંદર મિત્રો Sir Pethick Lawrence, Sir Stafford Cripps, A V Alexander, આ ત્રણ વ્યક્તિઓનો મિત્રો કેબિનેટ મિશન લઈને આવ્યા હતા, એટલા માટે આ ત્રણ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આના સિવાય એક ચોથા નંબરનું આપી દે તો મિત્રો એ ખોટું છે, ગોખી મારજો. આ પ્રશ્ન જીપીએસસીએ બેથી ત્રણ વાર પૂછ્યો છે મિત્રો, તમારે પણ પૂછાઈ શકે છે. આ ત્રણ વ્યક્તિઓ છે, એકવાર જોઈ લો, Sir Pethick Lawrence, Sir Stafford Cripps અને એવી એલેક્ઝાન્ડર, યાદ રાખી લેવાનું. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો ચોવીસમાં બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણ નિર્માણ માટે કોણે માગણી કરી હતી? તો મોતીલાલ નહેરુએ મિત્રો ઓગણીસો ચોવીસના અંદર બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણ નિર્માણ માટે માગણી કરી હતી. કોને કરી હતી? મોતીલાલ નહેરુએ કરી હતી સૌ પ્રથમ ઓગણીસો ચોવીસના અંદર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ સભાનો વિચાર સર્વપ્રથમ કોણે પ્રસ્તુત કર્યો હતો? તો સ્વરાજ પાર્ટીએ કર્યો હતો અને ઓગણીસો ચોવીસના અંદર કર્યો હતો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, બરોબર. આ અગાઉ પૂછાયેલા બધા પ્રશ્નો છે મિત્રો, અને તમારી આજે કોન્સ્ટેબલની એક્ઝામના અંદર સો ટકા પૂછાશે અને ત્રીસ ગુણનું મિત્રો બંધારણ છે, બરોબર.
અને આ સીસીઈની મેન્સ જેના અંદર ગ્રુપ બીના અંદર મિત્રો આ તમારે બંધારણ પૂછાશે અને ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર બંધારણ હવે સો ટકા સારું એવું પૂછાતું હોય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે ભારતની બંધારણીય સભામાં કયા દિવસે જણગણ મન અને વંદે માતરમને નેશનલ એન્થમ અને નેશનલ સોંગ તરીકે જાહેર કરવામાં આવ્યા? તો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. અને અવારનવાર આ પ્રશ્ન એક્ઝામોના અંદર આવતો હોય છે, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ બે નાગરિકતામાં કેટલા અનુચ્છેદો જોવા મળે છે? તો બંધારણના ભાગ બે નાગરિકતામાં મિત્રો યાદ રાખી લેજો અનુચ્છેદ પાંચથી અગિયાર જોવા મળે છે. આ રીતના પણ પ્રશ્નો હવેની એક્ઝામના અંદર પૂછાય છે મિત્રો કે કયા ભાગના અંદર કેટલા અનુચ્છેદ આપવામાં આવ્યા છે અને કયા ભાગનું શું નામ છે એ પણ યાદ રાખી લેવાનું મોસ્ટ આઈએમપી છે મિત્રો. તમને જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે અને વિધાન સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ ત્રણમાં મૂળભૂત અધિકારો એનું નામ છે ભાગ ત્રણનું, એમાં કેટલા અનુચ્છેદ આપવામાં આવેલા છે? તો અનુચ્છેદ બારથી પાંત્રીસ મિત્રો ભાગ ત્રણના અંદર આપવામાં આવેલા છે અને ભાગ ત્રણનું નામ છે મૂળભૂત અધિકારો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ ચારમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કેટલા અનુચ્છેદ આપેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, બંધારણના ભાગ ચારમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતમાં કુલ અનુચ્છેદ છત્રીસથી એકાવન આપવામાં આવ્યા છે અને ભાગ ચારનું નામ છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે બંધારણના ભાગ એકમાં સંઘ અને રાજ્ય ક્ષેત્રમાં કેટલા અનુચ્છેદ આપવામાં આવેલા છે? તો બંધારણના ભાગ એકના અંદર મિત્રો અનુચ્છેદ એકથી ચાર આપવામાં આવ્યા છે અને ભાગ એકનું નામ છે સંઘ અને રાજ્ય ક્ષેત્ર. આટલી ડિટેલ યાદ રાખવાની રહેશે. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ ચાર કમાં મૂળભૂત ફરજો એનું નામ છે મિત્રો, એમાં કેટલા અનુચ્છેદ આપેલા છે? તો અનુચ્છેદ એકાવન ક આપેલો છે અને વારંવાર એક્ઝામના અંદર આ પૂછાય છે મિત્રો, યાદ રાખી લેજો. બંધારણ ભાગ ચાર ક નું નામ છે મિત્રો મૂળભૂત ફરજો, એના એના અંદર એક જ અનુચ્છેદ આપવામાં આવ્યો છે, અનુચ્છેદ એકાવન ક. આટલી ડિટેલ યાદ રાખવાની. હવે ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાગલા દરમિયાન પાકિસ્તાનથી ભારત આવેલા લોકોને નાગરિકતા શેના આધારે મળતી હતી? તો ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં ભારતમાં આવેલને નાગરિકતા મળે છે મિત્રો, બરોબર. એના પછી જે આવ્યા હોય મિત્રો આ તારીખ પછી એમને છ મહિનાનું વેટિંગ કરવું પડતું હતું અને એની પણ એક પ્રોસેસ હતી અલગ. એટલે આટલી ડિટેલ યાદ રાખવાની, ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન બની શકે છે. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? તો યાદ રાખી લેજો મિત્રો, નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવનના અંદર ઘડવામાં આવ્યો હતો અને આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે મિત્રો. તો હજુ પણ પ્રશ્નો ચાલુ છે મિત્રો, એના પહેલાં તમને થોડી ડિટેલ આપી દઉં જે તમારી એક્ઝામના અંદર ખૂબ કામ આવે એવી છે, ઇમ્પોર્ટન્ટ છે, સારી રીતે સમજજો મિત્રો. આ પ્રશ્નોનું લેવલ તમને પહેલાં સૌપ્રથમ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજી મહત્વની વસ્તુ મેં મિત્રો આના પહેલાં પણ બે સિરીઝો ચાલુ કરી છે. આ કોન્સ્ટેબલની સિરીઝ છે મિત્રો, તમને ખબર છે, અગાઉ મેં કહી દીધું છે. આના પહેલાં મેં એક સિરીઝ ચાલુ કરી છે, એના અંદર નવ વિષયો પર મિત્રો એપિસોડ નંબર એક ને એપિસોડ નંબર બે અપલોડ કરી દીધા છે. આ નવ વિષયો આ પ્રમાણેના છે મિત્રો, એકવાર જોઈ લો. ગુજરાતી સાહિત્ય એના બે એપિસોડ અપલોડ થઈ ગયેલા છે, બરોબર. ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો, આવા નવ વિષયો પર એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયા છે મિત્રો. એપિસોડ નંબર ત્રણ હવે શરૂ કરવાનો છું મિત્રો, બરોબર. બે એપિસોડ છે મિત્રો, યાદ રાખી લેજો. એક એપિસોડના અંદર સો પ્રશ્નો છે, એવા અઢાર વીડિયો છે, એટલે અઢાર ગુણ્યા સો કરો એટલે અઢારસો પ્રશ્નો થયા, બરોબર. એટલે તમારું જે મિત્રો કોન્સ્ટેબલના અંદર વિભાગ બી એકસો વીસ ગુણનો છે એ મારા વિડીયોના અંદરથી સો ટકા કવર થઈ જશે મિત્રો. એટલે આ અઢારે અઢાર વીડિયો તમારે જોવા હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે, ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી આવું પ્લેલિસ્ટ છે મિત્રો, એનું નામ છે, બરોબર. અને સ્ક્રીન ઉપર તમને આ ફોટો દેખાતો હશે એ પ્રમાણેનું હશે મિત્રો. તમે મારી ચેનલ પર પ્લેલિસ્ટના અંદર જઈને જોઈ શકો છો અને એના અંદર મિત્રો આ તમને અઢારે અઢાર વીડિયો જોવા મળશે. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે મેં જીસીઆરટીની સિરીઝ પણ ચાલુ કરી છે, એના અંદર સાત વીડિયો અપલોડ કરી દીધેલા છે, બરોબર. અગાઉ વીડિયો અલગ અલગ વિષય પર હવે ચાલુ થવાના છે મિત્રો, બરોબર. એના અંદર પણ મેં ઘણા બધા વિષયો પર વીડિયો બનાવ્યા છે, એનું પણ પોસ્ટર આ રીતનું છે મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એ પણ તમને મારી પ્લેલિસ્ટના અંદર મળી રહેશે મિત્રો. જીસીઈઆરટી સિરીઝ કરી આખું ફોલ્ડર બનાવેલું છે મિત્રો, એના અંદર તમે એ જુઓ. અને આ જે કોન્સ્ટેબલની સિરીઝ ચાલુ કરી છે મિત્રો, એ પણ તમને ખૂબ જ કામ આવવાની છે ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર. તમને ખબર છે મિત્રો, હવે મેથ્સ, રિઝનિંગ અને ગદ્ય સમીક્ષા દરેકના અંદર આવી ગયું છે, એટલે હવે ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર મેથ્સ અને રિઝનિંગ તમારે સો ટકા કરવું જ પડશે, બરોબર. એટલે આ પેટર્નથી જ ચાલશે. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, આ બે સિરીઝો તમારે જોવાની છે, તમારા મિત્રોને શેર કરી દેવાની છે, બરોબર. એની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર હું આપી દે મિત્રો, તમે જોજો, બરોબર. અને કોન્સ્ટેબલની સિરીઝ પણ ચાલુ રહેવાની છે. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં પણ વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મિત્રો, હવે આપણે આગળના પ્રશ્નો જોઈએ. પચાસ પ્રશ્નો આપણે પૂરા કરવાના છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા દેશમાં એકલ નાગરિકતા જોવા મળે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ચીનના અંદર એકલ નાગરિકતા જોવા મળે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા કોને કહેવાય છે? કે જેને રાજ્ય તરફથી નાગરિકતાની સાથે સાથે રાજકીય અધિકાર પ્રાપ્ત થાય મિત્રો, એને નાગરિકતા તરીકે ઓળખવામાં આવે છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય નાગરિકોને કેટલા પ્રકારની નાગરિકતા પ્રાપ્ત થાય છે? તો ભારતીય નાગરિકતાને મિત્રો યાદ રાખી લો, એક પ્રકારની નાગરિકતા પ્રાપ્ત થાય છે આપણા ભારતીયોને. આટલી ડિટેલ યાદ રાખવાની રહેશે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી પ્રભાવિત છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના અંદર એકલ નાગરિકતાનો સિદ્ધાંત છે ને એ બ્રિટન દેશના બંધારણથી પ્રભાવિત છે. યાદ રાખી લેજો એકલ નાગરિકતા. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો યાદ રાખી લેજો મિત્રો, નાગરિકતા વિશે ભારતના બંધારણના બીજા પ્રકરણના અંદર સમાવેશ કરવામાં આવે છે, જેને આપણે બીજી અનુસૂચિ કહીએ છીએ. યાદ રાખી લેજો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં નાગરિકતાનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? તો યાદ રાખી લેજો મિત્રો કે બંધારણમાં નાગરિકતાનો ઉલ્લેખ અનુચ્છેદ પાંચના અંદર કરવામાં આવ્યો છે અને અગાઉ આ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતનો નાગરિક કોણ હોઈ શકે, કઈ કઈ એના કારણે મિત્રો ક્રાઇટેરિયા હોવા જોઈએ કે જે ભારતનો નાગરિક બની શકે છે. મિત્રો, આ હવે તમારે વિધાન સ્વરૂપે પણ પૂછાઈ શકે છે, એટલા માટે આ બધી ડિટેલ મારે લેવી પડી છે. તમને ખબર છે કે હસમુખ પટેલ સાહેબ છે મિત્રો, એ વિધાનવાળા જે તમને ખબર છે જે પ્રશ્નો કાઢવાના અંદર માહિતગાર હોય છે, બરોબર? તમને ખબર છે, અગાઉ એક્ઝામો તમે આપી દીધી છે, એટલા માટે આ ડિટેલ લીધી છે કે તમને વિધાનવાળા પ્રશ્નો પૂછાય તો તમે સારી રીતે એ જવાબ આપી શકો. તો ભારતનો નાગરિક હોવા માટે તમારે કને શું ક્રાઇટેરિયા હોવો જોઈએ? સૌપ્રથમ ભારતમાં જન્મ થયેલો હોવો જોઈએ. જેના મા બાપ પૈકી કોઈ એક ભારતમાં જન્મેલો હોય એ વ્યક્તિને પણ ભારતની નાગરિકતા મળે છે, બરોબર? હવે લાસ્ટના અંદર સમજીએ મિત્રો કે જન્મ મરણ નોંધણી દ્વારા અનઅધિકૃત રીતે નોંધાયેલી વ્યક્તિ પણ ભારતનો નાગરિક બની શકે છે. તો આટલી બાબતો તમારા જોડે હોય મિત્રો તો તમે ભારતના નાગરિક બની શકો છો. આટલી ડિટેલ યાદ રાખજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના અંદર નાગરિકતા પ્રાપ્ત કરવી હોય તો જન્મથી કે વારસાથી પણ તમે કરી શકો છો, નોંધણી કે લગ્નથી પણ તમે કરી શકો છો, કાયદા દ્વારા દેશીકરણથી પણ તમે ભારતની નાગરિકતા પ્રાપ્ત કરી શકો છો. તો આટલી ડિટેલ યાદ રાખવાની મિત્રો. વિધાન સ્વરૂપે વાક્યના અંદર જો પ્રશ્નો પૂછાય તો તમે જવાબ સારી રીતે આપી શકો, એટલા માટે આ ડિટેલ લેવી પડી છે. હવે તમને ખબર છે મિત્રો કે કોન્સ્ટેબલની સિરીઝ આપણે ચાલુ કરી છે મિત્રો, દરેક વિષય પર વિડીયો આવતા રહેવાના છે, બરોબર? અગાઉ પણ બે સિરીઝો ચાલુ છે મિત્રો, બરોબર? એ મારી ચેનલ પર પડ્યા છે વિડીયો, મેં માહિતી આપી દીધી છે, તમે એ પ્રમાણે મારા વિડીયો જોજો અને તમારા મિત્રોને શેર કરજો. તો મિત્રો, આ પચાસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, ભારતીય નાગરિકતા ક્યારે સમાપ્ત થઈ જાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતીય નાગરિકતા સમાપ્ત થઈ જવાના કારણો: સ્વયં ત્યાગ દ્વારા મિત્રો તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે, તમે છોડી દો તો તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે. વિદેશી નાગરિકતા ગ્રહણ કરવાથી પણ તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે. તમે બીજા દેશના અંદર જતા રહો ત્યાંની નાગરિકતા તમે લઈ લો મિત્રો, તો અહીંયાની જે નાગરિકતા છે મિત્રો એ ઓટોમેટિક રદ થઈ જાય છે. લાસ્ટના અંદર વંચિત કરી દેવાથી મિત્રો પણ તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ પચાસ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હજુ પણ તમારા માટે વિડીયો બનતા રહેશે મિત્રો, બરોબર? ચેનલ પર જોડાયેલા રહેજો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.